ડેડિયાપાડામાં ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે એક નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં ચૈતર વસાવા પર ટીડીઓને ધમકી આપવાનો મનસુખ વસાવાનો આક્ષેપ છે. ચૈતર વસાવા સાથે ટોળામાં ઘણા દારૂ પીધેલા પણ હતા તેવો આરોપ મનસુખ વસાવાએ લગાવ્યો. ધારાસભ્યને ન શોભે તેવું વર્તન અમારી સાથે કર્યું છે. પોલીસ પણ ચૈતર વસાવાને છાવરે છે તેવી વાત કરવામાં આવી છે. આ પાર્ટીમાં બધા ગુંડા જેવા છે તેવો આરોપ પણ મનસુખ વસાવાએ લગાવ્યો.
આખું ટોળું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા, લગભગ દોઢસો જેટલા લોકો, અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો. મારે એટલા માટે ડેડિયાપાડા તાત્કાલિક જવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે એક તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા, ધમકાયા હતા, એને અનેક પ્રકાર એની ધમકી આપી હતી. પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણ મળ્યું છે કે જૂનો ઓડિયો Viral થયો હતો, એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા. આ ઝઘડો કરી, અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને ફરિયાદ આપે છે લેખિતમાં કે મને મનસુખભાઈ કે સરકાર દબાવવા માંગે છે, મારા પર ખોટા કેસ કરવા માંગે છે.